શું બનાવે ફેનું?
પાસ્તા.
પાસ્તા બનાવે. નાખી દીધી ડુંગળી?
નાખી દીધી.
હમ.
હવે આપણે નાખશું થોડું મેદો.
મેડો. બોલ પાછું.
આપણે હવે આપણે નાખશું થોડું દૂધ.
જલ્દી જલ્દી ફેરવો બેટા.
આપણે થોડી વાર મિક્સ કરતા રહીશું અને એકદમ ગાળો થઈ જાય તે સુધી આને કરતા થઈ ગયું મિક્સ. ઓરિગેનો, પછી ચીલી ફ્લેક્સ નાખશું આપણે. ચીલી ફ્લેક્સ જરી ખમતું આપણે શું ઓરેગેનો, સોરી, ચીલી ફ્લેક્સ. પછી આપણે નાખશું મીઠું. મિક્સ કરીએ. હવે શું નાખવાનું હતું? કાલા પાસ્તા. આમાં શું થોડું થઈ ગયા છે. હવે આને આપણે કરશું એક પ્લેટમાં. આપણે પાસ્તાને હવે બંધ કરીએ. આપણા પાસ્તા થઈ ગયા છે રેડી. હવે આપણે નાખશું ઓરિગેનો.
ઓરેગેનો નાખવા પછી આપણે નાખશું હજુ ચીલી ફ્લેક્સ. આપણા પાસ્તા થઈ ગયા છે, પાસ્તા થઈ ગયા છે રેડી. હવે આ પાસ્તા મેં મારી મમ્મીને ટેસ્ટ કરાવીશ. કેવા છે મમ્મી?
મસ્ત, સરસ. તું તું.
તો આ હતી આપણે પાસ્તાની રેસીપી. ચલો, હવે આપણે મળશું બીજા વ્લોગમાં. તો તમે આ વ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને બધાને મોકલજો. હોય.